ધારીમાં શ્રીપુષ્ટિ માર્ગે શ્રી બાલકૃષ્ણ લાલજી હવેલીમાં યોજાયા હિંડોળા દર્શન. ધારી રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલ વૈષ્ણવ હવેલીમાં આજરોજ જુનવાણી ભરત ગૂંથણી સરસ મજાના હિંડોળા દર્શન યોજાયા હતા. આ બાલકૃષ્ણ હવેલીના મુખિયાજી કનુ ભાઈ મહેતા અને મુખિયાણી ચંદ્રિકા બહેન મહેતા સતત દેખરેખ
નીચે આ હિંડોળાને તૈયાર કરવામાં આવે છે. લાલાના દર્શન કરવા વૈષ્ણવ ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં આવી પહોંચ્યા હતા અને આ હિંડોળાના દર્શનનો લહાવો લીધો હતો. આ તકે બહેનોએ ગરબા રમી લાલાના ગુણગાન ગાયા હતા. આ આખા પવિત્ર શ્રાવણ મહિનામાં હવેલીમાં રોજે રોજ લાલાના હિંડોળા નતનવા શણગારીને દર્શન માટે ખુલ્લા મૂકે છે. આ હિંડોળાના શણગારમાં દ્વારકેશ મહિલા મંડળ અને દ્વારકેશ યુવક મંડળ દ્વારા આ સરસ મજાના હિંડોળા તૈયાર કરવામાં આવે છે. રમણીકભાઈ મુખીનો બહુ મોટો સહયોગ હોય છે. અહેવાલ જયેશ જેઠવા, ધારી.